રહ્યા છે તેમ તેમ મેળો સોળે કળાએ ખીલી રહ્યો છે. ત્યારે પાલનપુરથી અંબાજીના માર્ગો પર ભક્તોનું ઘોડાપુર જોવા મળી રહ્યું છે. ત્યારે બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે સમગ્ર માર્ગો ગુંજી ઉઠ્યા છે. ત્યારે રાત્રિ દરમિયાન પણ પગપાળા યાત્રિકો સંઘો લઈ જતા મા અંબાના ચરણે જવા માટે આગળ વધતા જોવા મળી રહ્યા છે. ભાદરવી પૂનમનો મેળો ચાલી રહ્યો છે ત્યારે માતા ભક્તો દૂર દૂરથી મા અંબાના ચરણે શીશ નમાવવા માટે આવી રહ્યા છે. ત્યારે કેટલાક માતા ભક્તો પોતાની માનતા પૂર્ણ થતા પગપાળા તો કેટલાક માતા ભક્તો સંઘો સાથે રથ લઈ બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે અંબાજી તરફ આગળ પ્રયાણ કરી રહ્યા છે. ત્યારે પાલનપુરથી અંબાજીના માર્ગો પર ભક્તોનું કીડિયારું જોવા મળી રહ્યું છે. ત્યારે પગપાળા જતા માતા ભક્તોને કોઈ પણ જાતની તકલીફ ન પડે તે માટે વહીવટી તંત્ર દ્વારા પણ ખૂબ જ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે સેવાભાવી કેમ્પો દ્વારા પણ માતા ભક્તોને ચા, નાસ્તો, જમવાનું, આરામ, નાવાનો સહિતની સુવિધાઓ પૂરી પાડવામાં આવી રહી છે. જેથી બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે માતા ભક્તો પગપાળા અંબાજી પહોંચી રાત્રે 12 વાગ્યા સુધી મા અંબાના દર્શન કરવાનો લાભ મેળવી રહ્યા છે.
અમે ગામ જગાણાથી આવીએ છીએ. 2003થી આપણે માતાજીના રથની શરૂઆત કરી હતી અને અમે દર વર્ષે આ રીતે રંગે ચંગે માતાને ધામધૂમથી રથમાં બેસાડી અને અંબાજી સુધી માતાજીને લઈ જઈએ છીએ. અને છેલ્લા લગભગ 22 વર્ષથી અમે આ રથ માતાજીના ત્યાં દ્વારે લઈ જઈએ છીએ અને અમે લગભગ અમારી ટીમ 80થી 85 લોકો અમે માતાના ગુણગાન ગાતા શ્રી અંબાજીના ધામે જઈએ છીએ.
અમે 2003થી શરૂઆત કરેલી છે. અમે અમારે બ્રહ્માણી શક્તિ મંડળ સંઘ મંડળ છે અમારું, જે 2003થી શરૂઆત છે અમારી. અને અમે લગભગ 80થી 100 માણસો દર વર્ષે આવીએ છીએ અને માતાજીની સર્વ માનતા પૂરી જ થાય છે. એટલે બધા લોકો વધે જ જાય, ઓછા નથી થતા, બરોબર. અને આ જ વસ્તુ હજી બી ભવિષ્યમાં બી એ ચાલતું રહેશે એવી હું માતાજીની પ્રાર્થના કરું છું.
તે જ રીતે ભાદરવી પૂનમના મહામેળાના બીજા દિવસે 3 લાખ ઉપરાંતના ભક્તોએ મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આમ બે દિવસમાં 4.98 લાખ ઉપરાંતના માતા ભક્તોએ મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી છે. ત્યારે પોલીસ દ્વારા પણ કોઈપણ જાતની ભક્તોને તકલીફ ન પડે તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ખડે પગ તૈનાત છે. આમ ભાદરવી પૂનમનો મેળો રંગે ચંગે આગળ વધી.